હેલો મિત્રો, હું છું દિલીપ ગુજરાતી. આજે આપણે જઈ રહ્યા છીએ વિરમગામમાં આવેલું મુનસર તળાવ જોવા માટે. ખૂબ સુંદર આ તળાવના દ્રશ્યો તમે જોઈ શકો છો. ખૂબ ઐતિહાસિક મહત્વ ધરાવતું આ તળાવ સોલંકી વંશના સિદ્ધરાજ જયસિંહની માતા મિનળદેવીએ બનાવ્યું હતું. આ મંદિર પણ તમે જોઈ શકો છો, ખૂબ સુંદર મંદિર છે મિત્રો.
ચાલો મિત્રો, આજે આપણે આવ્યા છીએ વિરમગામ ખાતે, જ્યાં ઐતિહાસિક તળાવ સોલંકી કાળનું આવેલું છે. મિત્રો, એ તળાવ છે મુનસર તળાવ. મુનસર તળાવ મિત્રો ખૂબ ઐતિહાસિક મહત્વ ધરાવે છે અને એવું કહેવાય છે કે આ તળાવ સોલંકી વંશના સિદ્ધરાજ જયસિંહની માતા મીનળ દેવીએ બનાવ્યું હતું. અને મિત્રો, આ જે આખું તળાવ છે, તળાવની વિશેષતા એ જોવા મળે છે કે આ તળાવની કિનારા ઉપર ચોમેર લગભગ ત્રણસોથી વધારે મંદિરો આવેલા છે અને આ મંદિરો મિત્રો ખૂબ ઐતિહાસિક છે અને શિલ્પોથી ભરેલા છે. તમને મિત્રો ખાસ બાબત એ કહેવાની કે જે તે વખતે આ મુનસર તળાવ મીનળ દેવી દ્વારા બનાવવામાં આવ્યું ત્યારે લગભગ બસો વીસ યાર્ડમાં ગોળાકાર આ તળાવ બનાવવામાં આવ્યું છે. મિત્રો, આ ગૂગલ આધીન માહિતી છે, પરંતુ મીનળ દેવી દ્વારા બનાવવામાં આવ્યું છે. તો મિત્રો જુઓ, આ મંદિરમાં આખી જ હરોળમાં તમે જોઈ શકો છો સુંદર મજાના આખી જ લાઈનમાં કોતરકામણીવાળા મંદિરો, શિલ્પ સ્થાપત્ય સાથેના મંદિરો તમને જોવા મળે છે. અહીંયા જુઓ મિત્રો, કેટલા મસ્ત મજાના તમે જુઓ આ મંદિરો. આ પ્રકારે દરેક મંદિરો આજુબાજુ જોવા મળે છે. તમે સીધી લાઈન જુઓ મિત્રો, તો આખી જ લાઈનમાં છેક સુધી મંદિરો છે અને ચોમેર આ મંદિરો તમે જોઈ શકો છો મિત્રો. આ મંદિરો આખી ચોમેર પથરાયેલા છે, ત્રણસો કરતા વધારે મંદિરો છે. અને મિત્રો સામે આ બાજુ તમે જોઈ શકો છો તો એક મોટું મંદિર પણ આવેલું છે. તો મિત્રો આ પ્રકારનું લોકેશન જોવા મળે છે મુનસર તળાવ ખાતે. તો મિત્રો આ પ્રકારે એટલું સરસ મજાનું, સુંદર મજાનું, તમને મજા આવે એ પ્રકારનું આ ઐતિહાસિક સ્થળ છે જે વિરમગામ ખાતે આવેલું છે અને લગભગ એક હજાર નેવુંની આસપાસ આ કદાચ બાંધવામાં આવ્યું છે. જુઓ મિત્રો, આ પ્રકારે મંદિર પણ સામે દેખાય છે. આ છે આખું જ મુનસર તળાવ. અહીંયા ઉતરવા માટે પગથિયાની પણ જે તે વખતે બાંધકામણી કરેલી છે અને આ છે બધા જ મંદિરો મિત્રો.
ખૂબસૂરત ઐતિહાસિક મહત્વ ધરાવતું આ તળાવ આપ નિહાળી રહ્યા છો. ઇતિહાસનો એક પુરાવો કહી શકાય અને ઇતિહાસની ગાથા ગાતું આ સુંદર કોતરકામણીવાળા મંદિરો ધરાવતું મુનસર તળાવ આજે સોલંકી વંશની સાક્ષી પૂરે છે. લગભગ ત્રણસોથી વધારે મંદિરો ધરાવતું આ સુંદર મજાનું મુનસર તળાવ આપ નિહાળી રહ્યા છો. ફરવા માટેનું એક ખૂબ સુંદર સ્થાન છે અને
તો મિત્રો જુઓ, આ આજુબાજુના ઝૂમ કરીને તમને મંદિરો બતાવીએ. આખા જ કિનારા ઉપર ચોમેર આ પ્રકારના મંદિરો જોવા મળે છે. આ મંદિરો ત્રણસો થી વધારે હોય એવું લાગી રહ્યું છે. મિત્રો જુઓ, આજુબાજુ બધા જ મંદિરો, આખા જ તળાવની ચોમેર આ પ્રકારના કોતરકામણી વાળા મંદિરો જોવા મળે છે. મિત્રો જુઓ તમે, આ પ્રકારના બધા જ મંદિરો ચોમેર તમને જોવા મળશે અને સામે પણ એક માતાજીનું આખું જ મંદિર તમને જોવા મળશે. તો આ પ્રકારનો લુક છે મિત્રો મુનસર તળાવનો. આ પ્રકારે જુઓ તમે મિત્રો, રાઉન્ડ શેપમાં અહીંયા પથ્થર મૂકેલા છે. કદાચ જે તે વખતે બાંધકામ હશે અથવા એના તૂટેલા અવશેષો હોય એ પ્રકારે જુઓ તમે, રાઉન્ડ આકારે કદાચ આ રીતના બનાવવામાં આવ્યું હશે જે તે સમયે. કેટલું આહલાદક લાગી રહ્યું છે. જુઓ તમે, આખો જ રાઉન્ડ પ્રકારે બનાવવામાં એના કિનારા ઉપરનું આ લોકેશન છે. આ પ્રકારે જુઓ તમે, ખંડિત અવશેષો પણ અહીંયા જોવા મળે છે. આ ખંડિત અવશેષો બાજુમાં મૂકેલા છે અને આ છે આખું મુનસર તળાવનું બાંધકામ. તો મિત્રો આવો તો ચોક્કસ આ મુનસર તળાવની મુલાકાત લેવી જોઈએ. ઐતિહાસિક ખૂબ મહત્વ છે મિત્રો, અને બાળકો માટે તો જોવાનો એક લાવો બની રહેશે. તો મિત્રો મુનસર તળાવના કિનારે આ પ્રકારનું પણ એક લોકેશન જોવા મળે છે. મિત્રો તમે જુઓ, એક સુંદર મજાનું શિલ્પથી કંડારેલું આ એક મંદિર પણ જોવા મળે છે. અને તમે જુઓ ભાઈ, નજીકથી બતાવો, આ કેટલી સરસ મજાની ઐતિહાસિક કોતરકામની, જેને કાર્વિંગ્સ કહેવામાં આવે છે, એ પણ અહીંયા જોવા મળે છે, જે તે વખતે મીનળ દેવી દ્વારા જે બનાવવામાં આવ્યું છે આ. તો તમે જોઈ શકો છો કેટલી સુંદર અને નયનરમ્ય આ મંદિરનું નિર્માણ થયેલું છે. મિત્રો જુઓ તમે, નકશીકામ પણ ખૂબ અદ્ભુત જોવા મળે છે અહીંયા. તમે જુઓ મિત્રો, આ મંદિર અંદરથી તમે જોઈ શકો છો, પેસ્તાની સાથે આ એક મંદિર જોવા મળે છે. ખૂબસૂરત કહી શકાય એવું આ મંદિર છે. મિત્રો, આ પ્રકારે સ્તંભ છે. તમે જુઓ મિત્રો, હલાદક સ્તંભ બનાવવામાં આવ્યા છે જે તે વખતે સોલંકી કાળમાં. આ બાજુ મિત્રો તમે જુઓ, એવું જ એક બીજું પણ મંદિર છે, એમાં પણ કોઈ મૂર્તિ જોવા મળતી નથી, પણ એ એ વખતે કદાચ કોઈ મૂર્તિ હોઈ પણ શકે છે. આ છે કોતરકામણી વાળું મંદિર. મુલસા મુનસર તળાવ જે છે એના બિલકુલ કિનારા ઉપર આવેલું છે મિત્રો. ઉપરનો ગુંબજ તમે મિત્રો જોઈ શકો છો, ખૂબ સુરત કહી શકાય એ પ્રકારનું આ મુનસર તળાવનું કિનારાનું લોકેશન છે મિત્રો. તમે જુઓ કેટલું સરસ મજાનું આ ગુંબજ પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, આ હતું વિરમગામ ખાતે આવેલું મુનસર તળાવ. મિત્રો, અમારો ઐતિહાસિક વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરજો, જેથી અમારા નવા ઐતિહાસિક સ્થળના વિડીયો આપની સુધી પહોંચી શકે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.